આજે હું તમારી સાથે એક અત્યંત અસરકારક અને ખૂબ જ કારગર દેશી ઘરેલું ઉપાય શેર કરવા જઈ રહ્યો છું, જે ખાસ કરીને એવા લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે જેમને નસો દબાવવાની સમસ્યા રહે છે, કમરમાં સતત દુખાવો રહે છે, ઘૂંટણમાં ચાલવા ફરવામાં તકલીફ થાય છે, સાંધા સખત થઈ જાય છે અથવા સ્લિપ ડિસ્ક અને સાયટિકા જેવી ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ જૂના અને અજમાયેલા ઉપાયને બનાવવા માટે સૌથી પહેલાં આપણને જોઈએ બિલકુલ શુદ્ધ અને દેશી રાઈનું તેલ. નસો ખોલવામાં, કમરની જકડાણ દૂર કરવામાં અને સાંધામાં આવેલા સોજા તથા દુખાવાને દૂર કરવામાં તે ખૂબ જ શાનદાર રીતે કામ કરે છે. હવે અહીં એ જાણવું ખૂબ જરૂરી છે કે રાઈના તેલની કેટલી માત્રા લેવી. તમારે આ તેલ એક નાના વાટકાના અડધા ભાગ સુધી ભરવાનું છે, એટલે કે આશરે 100થી 150 મિલીલીટરની આસપાસ લેવાનું છે. ભલે દુખાવો સ્લીપ ડિસ્કના કારણે હોય, ભલે સાયટિકાનો જૂનો દુખાવો હોય, ગઠિયા સાથે જોડાયેલો કોઈ જૂનો દુખાવો હોય કે કોઈ જૂની ઈજાના કારણે સતત દુખાવો રહેતો હોય, આ બધી સમસ્યાઓમાં વ્યક્તિ માટે ચાલવું, ફરવું, ઉઠવું, બેસવું અને રોજિંદા નાના મોટા કામો પણ કરવા ખૂબ મુશ્કેલ અને તકલીફદાયક બની જાય છે. ખાસ કરીને જ્યારે આ દુખાવો કમરથી શરૂ થઈને ધીમે ધીમે આખા પગમાં ફેલાઈ જાય છે, તો પરિસ્થિતિ વધુ ગંભીર થઈ જાય છે અને વ્યક્તિને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આવા સમયે આ દેશી રાઈનું તેલ કોઈ દવા કે ચમત્કારથી ઓછું નથી. હવે આ ઉપાયમાં જે બીજી ખૂબ મહત્વની સામગ્રી જોઈ છે તે છે લસણ. તમારે લગભગ 5થી 6 તાજી અને સાફ લસણની કળીઓ લેવાની છે. લસણ એવી ઔષધીય ગુણોથી ભરપૂર વસ્તુ છે જે નસોના દુખાવા, સાંધાના દુખાવા અને સ્નાયુઓની નબળાઈ જેવી સમસ્યાઓને મૂળમાંથી દૂર કરવાની શક્તિ ધરાવે છે. લસણના નિયમિત સેવનથી હાડકાં મજબૂત થાય છે, શરીરમાં નવી તાકાત આવે છે, નસોમાં રક્ત સંચાર ખૂબ સારો થઈ જાય છે અને શરીરમાં સ્ફૂર્તિ જળવાઈ રહે છે. હવે આ 5થી 6 લસણની કળીઓને સારી રીતે છોલી લો, ધોઈ લો અને પછી તેને કાં તો ખાંડણીમાં વાટી લો અથવા વેલણથી હળવે હાથે દબાવીને થોડી કચડી નાખો, જેથી તેનો રસ અને કુદરતી તેલ સારી રીતે બહાર નીકળે અને ઉપયોગ કરતી વખતે શરીરને પૂરો લાભ મળે. હવે જે લસણની ખાંડેલી કળીઓ તૈયાર થઈ છે તેને એ જ દેશી રાઈના તેલમાં નાખી દો જે તમે પહેલાં લીધું હતું. આ પ્રક્રિયા બિલકુલ સરળ છે અને તેની અસર ખૂબ ઊંડી હોય છે. જ્યારે તમે આ રીતે લસણને રાઈના તેલમાં નાખો છો ત્યારે લસણનું બધું કુદરતી તેલ અને તેમાં રહેલી ઔષધીય શક્તિ રાઈના તેલમાં ભળી જાય છે અને પછી આ બંને મળીને નસોના દુખાવા, સાંધાની નબળાઈ જેવી સમસ્યાઓને દૂર કરવામાં જબરદસ્ત અસર બતાવે છે. આપણા શરીરમાં જ્યાં જ્યાં હાડકાં એકબીજા સાથે જોડાયેલા હોય છે ત્યાં એક ચીકણું પડ હોય છે જે હાડકાને એકબીજા સાથે ઘસાતા અટકાવે છે. પરંતુ જેમ જેમ ઉંમર વધે છે અથવા ખોટી ખાણીપીણી, ખોટી જીવનશૈલી કે પોષણની ઉણપ થાય છે, તે ચીકણા પડનો ઘસારો થવા લાગે છે.
જ્યારે આ પડ ઘસાઈ જાય છે તો હાડકાં એકબીજા સાથે ઘસવા લાગે છે અને આ ઘર્ષણના કારણે ખૂબ તીવ્ર અને અસહ્ય દુખાવો થાય છે. પરંતુ રાઈના તેલ અને લસણના મિશ્રણથી બનેલું આ તેલ તે દુખાવાને ઝડપથી શાંત કરે છે અને ખૂબ ઊંડો આરામ આપે છે. હવે જ્યારે તમે રાઈના તેલ અને લસણનું મિશ્રણ તૈયાર કરી લો તો તેને લગભગ અડધો કલાક સુધી કોઈ સ્વચ્છ ઢાંકણવાળા વાસણમાં ઢાંકીને રાખી દો. આ દરમિયાન લસણની આખી તાકાત અને ઔષધીય ગુણો તેલમાં સારી રીતે ભળી જશે. આ દરમિયાન આપણે એક બીજો ઘરેલું ઉપાય પણ તૈયાર કરીશું, કારણ કે જ્યારે બંને ઉપાયોનો એક સાથે ઉપયોગ કરવામાં આવે છે તો તેની અસર વધુ ઝડપથી દેખાય છે અને શરીરને ખૂબ જલ્દી આરામ મળે છે. હવે વાત કરીએ તે બીજા અસરકારક ઉપાયની, જેમાં આપણે ઉપયોગ કરીશું સરગવાના પાનનો. આ છોડને અંગ્રેજીમાં ડ્રમસ્ટિકના નામે ઓળખવામાં આવે છે. ગામડાઓમાં ખાસ કરીને શિયાળાની ઋતુમાં સરગવાની શીંગની શાકભાજી ખૂબ ચાહનાથી બનાવીને ખાવામાં આવે છે અને શહેરોમાં પણ સરગવાની શીંગને અલગ અલગ રીતે રાંધવામાં આવે છે. પરંતુ આજે આપણે સરગવાના લીલા તાજા પાનનો ઉપયોગ કરવા જઈ રહ્યા છીએ, કારણ કે આયુર્વેદ અનુસાર સરગવાના પાન નસોના દુખાવા, હાડકાની નબળાઈ અને સાંધાના દુખાવા જેવી ગંભીર સમસ્યાઓને દૂર કરવામાં ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. તો હવે તમારે શું કરવું? સરગવાના તાજા લીલા પાનની એક સારી મુઠ્ઠી તોડી લેવી. એક વખત માટે એક મુઠ્ઠી એટલે કે આશરે 25થી 30 ગ્રામ પાન પૂરતા થશે. આ પાન નસો ખોલવામાં, કમરની જકડન દૂર કરવામાં અને સાયટિકાના દુખાવાને ઓછો કરવામાં, સ્લીપ ડિસ્કથી થતા દુખાવાને સાજો કરવામાં, ગઠિયાના જૂના દુખાવાને દૂર કરવામાં ખૂબ જ શાનદાર કામ કરે છે. એટલું જ નહીં, આ પાન જૂના સમયથી ચાલી આવતા માથાના દુખાવા, આંખોની રોશની નબળી પડવી જેવી સમસ્યાઓમાં અને દાંત સાથે જોડાયેલી બીમારીઓમાં પણ રાહત આપવાનું કામ કરે છે. હવે આ સરગવાના પાનને સ્વચ્છ વહેતા પાણીમાં સારી રીતે ધોઈ લેવા છે, કારણ કે ખેતરો કે બગીચામાંથી તોડેલા પાન પર ધૂળ, માટી, નાના જંતુઓ કે રાસાયણિક તત્વો લાગેલા હોઈ શકે છે. જો આને યોગ્ય રીતે સાફ ન કરવામાં આવે તો તે આરોગ્યને નુકસાન પહોંચાડી શકે છે. આથી આ સફાઈની પ્રક્રિયાને ખૂબ ધ્યાન અને સ્વચ્છતાથી કરવી ખૂબ જરૂરી છે, જેથી આપણો ઉપાય પૂર્ણપણે શુદ્ધ, અસરકારક અને સુરક્ષિત બની રહે. આજે આપણે સરગવાના તાજા લીલા પાનથી તૈયાર કરેલો અત્યંત અસરકારક ઘરેલું ઉપાય જાણી રહ્યા છીએ. આ ઉપાય શરીરની અંદર છુપાયેલી કોઈ પણ પ્રકારની સોજા, પછી તે અંદરના અવયવોમાં હોય કે બહારથી દેખાતી હોય, તેને મૂળમાંથી ખતમ કરવામાં ખૂબ જ શાનદાર રીતે મદદ કરે છે. અને સૌથી ખાસ અને ધ્યાન આપવા લાયક બાબત એ છે કે જે લોકોને લાંબા સમયથી પેટમાં ગેસ બનવી, પેટ ભારે રહેવું, કબજિયાતની જૂની સમસ્યા, બવાસીર એટલે કે પાઇલ્સ જેવી તકલીફો થઈ ગઈ હોય, તેમના માટે પણ આ સરગવાના પાનનો ઇલાજ કોઈ વરદાનથી ઓછો નથી.
હવે તમારે ફક્ત એટલું કરવાનું છે કે તમારા રસોડામાં જાઓ અને ત્યાંથી એક નાનું કે મધ્યમ કદનું તપેલું કે પછી એક સાધારણ સ્ટીલ કે એલ્યુમિનિયમનું પેન ગેસ સ્ટવ પર ચડાવી દો. પછી એ તપેલા કે પેનની અંદર તમે આશરે 1.5 ગ્લાસ, એટલે કે લગભગ 300થી 350 મિલીલીટર જેટલું બિલકુલ શુદ્ધ અને તાજું પાણી નાખી દો. હવે આ પાણીમાં જે સરગવાના એક મુઠ્ઠી તાજા પાન આપણે પહેલાં ધોઈને અને સાફ કરીને તૈયાર રાખ્યા હતા, તેને ધીમે ધીમે તેમાં નાખી દો. હવે ગેસની જ્યોતને ન તો ખૂબ વધારે રાખો કે નથી ખૂબ ધીમી, પરંતુ વચ્ચેની એટલે કે મધ્યમ જ્યોત પર આ પાણીને 5થી 7 મિનિટ સુધી હળવી જ્યોત પર ધીમે ધીમે ઉકળવા દો. જ્યારે તમે જુઓ કે પાન પાણીમાં સારી રીતે શેકાઈ ગયા છે અને તેમનો રંગ બદલાવા લાગ્યો છે, તો સમજી જાઓ કે તેમના બધા પોષક તત્વો અને ગુણકારી અર્ક પાણીમાં ભળી ગયા છે. હવે તમે ગેસ બંધ કરી દો અને તે ઉકળેલા પાણીને કોઈ સુતરાઉ કપડાં કે જાળીવાળી ચાળણીની મદદથી સારી રીતે ગાળી લો, જેથી કોઈ પાનનો ટુકડો કે ગંદકી તેમાં ન રહે. શરૂઆતમાં જે 1.5 ગ્લાસ પાણી હતું તે ઉકળ્યા પછી હવે આશરે 1 ગ્લાસ બરાબર રહી જશે અને આ જ 1 ગ્લાસ ભરેલા ઉકાળાનું આપણે સેવન કરવાનું છે. આ રીતે ખૂબ જ સરળ અને સહેલી પ્રક્રિયાથી આ બીજો ઘરેલું ઉપાય તૈયાર થઈ જશે. હવે આની સાથે જેમ આપણે વિડીયોની શરૂઆતમાં જણાવ્યું હતું કે અડધો વાટકો, એટલે કે આશરે 125 મિલીલીટર જેટલું શુદ્ધ દેશી રાઈનું તેલ લેવાનું છે અને તેમાં 5થી 6 લસણની કળીઓ છોલીને અને હળવે ખાંડીને નાખવાની છે, તો એ તેલવાળું મિશ્રણ પણ અત્યાર સુધીમાં સારી રીતે તૈયાર થઈ ગયું હશે અને તેમાં લસણનું બધું રસ અને શક્તિ તેલમાં ભળી ગઈ હશે. તો ચાલો હવે જાણીએ કે આ બંને ઉપાયોનો સાચી રીતે કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણને તેનો પૂરો લાભ મળી શકે. સૌથી પહેલાં વાત કરીએ સરગવાના પાનમાંથી તૈયાર કરેલા આ તાજા ઉકાળાની. તમારે તેને બીજી કોઈ વસ્તુ સાથે મેળવ્યા વગર બિલકુલ આમ જ પીવાનો છે. ધ્યાન રાખો કે તેને સવારે ખાલી પેટે નથી પીવાનો, પરંતુ સવારના નાસ્તાના 1 કલાક પછી, એટલે કે પેટમાં હળવો ખોરાક હોય ત્યારે જ પીવાનો છે, જેથી તેની અસર શરીરની અંદર ઊંડે સુધી પહોંચી શકે. હવે તમારે રોજ તાજો ઉકાળો બનાવીને 1 ગ્લાસ સરગવાનું પાણી પીવાનું છે. આ ઉકાળાને જો તમે સતત 1 મહિનો, એટલે કે આશરે 30થી 45 દિવસ સુધી નિયમિત રીતે પીઓ છો, તો તમારા શરીરની નસોમાં જે બ્લોકેજ છે, નસોમાં લોહીનો પ્રવાહ જે ધીમો પડ્યો છે, સાંધામાં જે જકડાણ કે સખતાઈ રહે છે, કમરમાં સ્લીપ ડિસ્કના કારણે જે દુખાવો રહે છે કે સાયટિકા જેવી જૂની બીમારીની જે તકલીફ છે, તે બધું ધીમે ધીમે મટવા લાગે છે. આ ઉપરાંત પેટની ગેસ, કબજિયાત, મસા જેવી સમસ્યાઓમાં પણ આ 1 ગ્લાસ સરગવાના ઉકાળાથી ઘણી રાહત મળે છે અને શરીર અંદરથી મજબૂત બનવા લાગે છે. હવે વાત કરીએ રાઈ અને લસણના મિશ્રણથી બનેલા બીજા ઘરેલું ઉપાયની, જેનો આપણે શરીર પર બહારથી ઉપયોગ કરવાનો છે. જેમ કે તમે જોયું, સરગવાનો ઉકાળો શરીરની અંદરથી કામ કરે છે અને આ તેલવાળો ઉપાય શરીરના બહારના ભાગો પર અસર કરે છે. જ્યારે આપણે બંને ઉપાયો એકસાથે કરીએ છીએ તો ફાયદો બમણો અને ખૂબ ઝડપથી દેખાવા લાગે છે.
હવે તમારે ફક્ત એટલું કરવાનું છે કે રાઈ અને લસણવાળા આ તેલને સહેજ હૂંફાળું ગરમ કરવાનું છે. ધ્યાન રાખો કે તેને વધુ ગરમ નથી કરવાનું કે નથી ઉકાળવાનું. બસ એટલું હલકું ગરમ કરો કે જ્યારે તમે આંગળીઓથી તેલને અડો તો દાઝી ન જાઓ, ફક્ત સહેજ હૂંફ અનુભવાય. હવે આ ગરમ તેલને ગાળ્યા વગર, જેમાં લસણની કળીઓ પણ તેમાં રહેશે જ, થોડું હાથમાં લઈને તે જગ્યાએ લગાવો જ્યાં દુખાવો હોય, જેમ કે ઘૂંટણ પર, કમર પર, સાયટિકાના દુખાવાની જગ્યાએ અથવા જ્યાં નસ દબાવવાની તકલીફ હોય. હવે આ તેલથી ખૂબ જ હલકે હાથે ધીમે ધીમે મસાજ કરવાનું છે, વધુ જોરથી દબાવવાનું કે ઘસવાનું નથી. જો તમારી દુખાવાની સમસ્યા હળવી હોય તો દિવસમાં ફક્ત એક જ વાર મસાજ કરો, પરંતુ જો દુખાવો ખૂબ વધારે હોય અથવા સમસ્યા ઘણા સમયથી જૂની હોય તો દિવસમાં બે વાર, એટલે કે એક વાર સવારે અને એક વાર રાત્રે સૂતા પહેલાં હળકે હાથે મસાજ કરવાનું છે. મસાજ કર્યા પછી તરત જ તે ભાગને ખુલ્લો નથી છોડવાનો. ચોમાસામાં જો તડકામાં બેસવાનું શક્ય ન હોય તો હલકા હૂંફાળા પાણીથી તે જગ્યાએ શેક કરી શકો છો. આ રીતે જો તમે સતત એક મહિનો ભૂલ્યા વગર આ બંને ઉપાયોનું નિયમિત અને સંયમથી પાલન કરો છો તો તમે જોશો કે તમારા શરીરમાં નસોનું બંધ થવું, સાંધામાં દુખાવો, ઘૂંટણ અને કમરમાં જકડાણ, સાયટિકા કે સ્લીપ ડિસ્ક જેવી ગંભીર સમસ્યાઓ પણ ધીમે ધીમે મૂળમાંથી ખતમ થવા લાગશે. આ બંને ઉપાયો મળીને શરીરની અંદર અને બહારથી સારી રીતે અસર કરે છે અને તમને બમણો ફાયદો આપે છે.
જો તમને આ વિડીયો થોડો પણ ઉપયોગી લાગ્યો હોય તો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી તમને આવી જ અન્ય આરોગ્ય સંબંધિત માહિતી સૌથી પહેલાં મળતી રહે.